જ્યાં સુધી ગણેશ પ્રતિમાઓ વેચાતી હતી ત્યાં સુધી કમાણી કરી અને નફો મેળવ્યા પછી ગણેશ ચોથ નીકળી જતા ફૂટપાથ પર ગણેશ પ્રતિમા વેચનારા લોકોએ પ્રતિમાઓ રોડ પર રઝળતી હાલતમાં મૂકી દેતા સુરત મહાનગરપાલિકા દ્વારા બધી પ્રતિમાઓ ટ્રકમાં ભરાઈ હતી.
ખરેખર હિન્દુ સમાજના ઠેસ પહોંચાડી રહ્યા છે ગણેશ પ્રતિમાઓ વેચનારા કેટલાક લોકો. આપણે વાત કરવાની છે નવી સિવિલ હોસ્પિટલની પાછળના રોડ પરના ફૂટપાથની. અહીંયા ગણેશ પ્રતિમા વેચનારા નફટ લોકોએ જ્યાં સુધી પ્રતિમા વેચાતી હતી ત્યાં સુધી વેચીને નફો મેળવી લીધો, પછી પ્રતિમા આવી નહીં વેચાય જેથી આ પ્રતિમા ઘરે કે પાણીમાં પધરાવવાને બદલે રોડ પરની ફૂટપાથ પર રઝળતી હાલતમાં મૂકી નીકળી જવા પામ્યા હતા. જેની જાણ સુરત મહાનગરપાલિકાને થતાં આજરોજ સવારના સમયે રઝળતી ગણેશ પ્રતિમાઓને ગાડીમાં ભરી જવા પામ્યા હતા અને પછી કૃત્રિમ તળાવમાં તેનું વિસર્જન કરાશે તેમ પણ જાણવા મળ્યું છે.
મારું નામ આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. જે પ્રમાણે આપણે જોયું, આપના વિડીયોમાં દેખાઈ રહ્યું હતું કે જે શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપનાના બીજા જ દિવસે અસંખ્ય હાલતમાં આપને આ સિવિલવાળા રોડ, મજૂરા ગેટના રોડ ઉપર અસંખ્ય હાલતમાં આપને જોવા મળી અને એ વિડીયો વાયરલ થતાં તરત જ સુરત મહાનગરપાલિકા હરકતમાં આવી અને તેમને તેમની ગાડીમાં, વાહનોમાં એમના માણસો મૂકી એ તમામે તમામ મૂર્તિઓ ઉઠાવવામાં આવી છે. પરંતુ મારું એક પ્રશાસનને એક જ કહેવાનું થાય છે કે કલેક્ટરશ્રીનું અને કમિશનરશ્રીનું જાહેરનામું હતું કે જાહેર રસ્તા ઉપર પીઓપીની મૂર્તિ વેચવા પર પ્રતિબંધ છે, તો તે કેમ છતાં પણ મૂર્તિઓ હાલમાં આપણે જોયા છેલ્લા આઠ દિવસથી સુરત શહેરના તમામ જાહેર રોડ ઉપર મૂર્તિનું વેચાણ થતું હતું, તો શું આ વસ્તુ યોગ્ય હતી? અને જે પ્રમાણે હું એક બીજું પ્રશાસનને પણ કહેવા માંગુ છું કે જે મૂર્તિકારો છે તેમણે બે દિવસ પહેલાં જે મૂર્તિનું વેચાણ કરી રહ્યા છે, અસંખ્ય મૂર્તિઓ અમદાવાદથી કે અલગ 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 શહેરોમાંથી આપના શહેરોમાં ઉતરે છે અને વેચાણ થાય છે, તે યોગ્ય નથી. એના માટે પ્રશાસને પણ એક જાગૃતતા થઈને સુરત મહાનગરપાલિકાની કોઈ પણ એક જગ્યા હોય છે તેના ઉપર એમને એક સ્ટોલ બાંધીને આપવો જોઈએ, એમાં સુરત મહાનગરપાલિકાની ઇન્કમ પણ ઊભી થઈ શકે છે. સાથે જે પ્રમાણે આજે આપણે જોયું કે અત્યારે ગણપતિ બાપાના જો સ્થાપનથી આવી જો અવદશા થઈ છે, તો જે પછી વિસર્જન થશે ત્યારબાદ શું અવદશા થશે ભગવાનની? અમારા ધાર્મિક લાગણી તો જોયું કે જે પ્રમાણે વેચનાર પોતે ધંધો પોતાની આવક કરીને જતા રહ્યા, પણ એને ભગવાન પ્રત્યે લાગી રહ્યું કે કોઈ પણ એ નથી. જે પ્રમાણે ભગવાનની મૂર્તિઓ આજે આપણે જોઈ ગમે તેમ હાલતમાં પડી હતી, પણ જાગૃત વિડીયો વાયરલના કારણે સુરત મહાનગરપાલિકા પણ હરકતમાં આવી અને તેઓ તેઓ દ્વારા તમામ મૂર્તિઓ ઉઠાવવામાં આવી.
ખરેખર હિન્દુ સમાજને ધબો પહોંચાડનારા લોકોની સામે હવે ખરેખર આવી રીતે આંખ લાલ કરવાનો સમય આવી જવા પામ્યો છે. કારણ કે તક સાધુઓ કમાણી થતી હતી ત્યાં સુધી ગણપતિની પ્રતિમા રાખ્યા અને પછી દૂધણી ગાયની જેમ રખડતા છોડી દે તે ક્યાંનો ન્યાય કહેવાય? પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.